તમે જ ફોન કર્યો હતો?
હા, મેં ફોન કર્યો હતો.
શું નામ છે તમારું?
મારું નામ જસાભાઈ.
તો હાલમાં શું તકલીફ પડે છે જસાભાઈ?
તકલીફમાં એવું છે સાહેબ, હું અપંગ છું, કોઈ કામ કરી શકતો નથી અને મારા ઘરના કામે જાય છે.
તો હાલમાં શું તકલીફ પડે છે જસાભાઈ?
હાલમાં સાહેબ એવું છે, તકલીફ પડે છે. હાલમાં દિવ્યાંગ માણસ છું સાહેબ, અને થોડીક ઘર ચલાવવામાં તકલીફ પડે છે.
હા,
ઘરના કામે જાય છે અને ઘર સંસાર અમારો થોડુંક ઘર ચલાવીએ છીએ અને બે
એટલે તમારા ઘરના કામે જાય છે એવી રીતના તમારું ઘર ગુજરાન ચાલે છે અત્યારે?
હા, ગુજરાન ચાલે છે સાહેબ.
અચ્છા, તમે કંઈ કામ કરો છો કે અત્યારે હાલમાં?
નહીં સાહેબ, અત્યારે હું હાલમાં કોઈ મારી પાસે કોઈ એવું કામ નથી અત્યારે સાહેબ, કોઈ રોજગાર નથી.
હા હા,
આ રૂમ છે સાહેબ, ભાડે રહું છું.
આ નાની એવી રૂમમાં તમે રહ્યો છો અહીંયા?
હા, નાની રૂમમાં રહું છું, ભાડે રૂમ ભાડે છે.
ઓકે, કંઈ વાંધો નહીં, આપણે બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ, ઠીક છે? ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
મારું નામ જસાભાઈ.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે ભાઈ, અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં સાહેબ હું છું, મારા ઘરના છે, બે બાબલા છે.
અને શું તકલીફ પડે છે?
તકલીફમાં સાહેબ એવું છે, હું વિકલાંગ અપંગ માણસ છું. મારી પાસે અત્યારે કોઈ રોજગાર નથી અને ધંધો કોઈ મારી પાસે અત્યારે કોઈ રોજગારમાં કોઈ ધંધો મારી પાસે છે હાલમાં સાહેબ કોઈ છે નહીં. બીબી ઘરના કામ કરે છે, એમાં અમારો ઘર સંસાર ચલાવીએ છીએ અને બે બાબલા છે, સરકારી સ્કૂલમાં ભણે છે અને હું અહીંયા દસ બાય દસની રૂમમાં ભાડે રહું છું.
એટલે તમારા વાઈફ કામે જાય છે ને એમાં તમારું ઘરનું ગુજરાન ચાલે છે.
હા હા, મારા વાઈફ કામે જાય છે અને ઘરનું ગુજરાન ચલાવે છે. જ્યાં પણ કામ પર કામ માંગવા જાઉં છું ના કોઈ દિવ્યાંગ અપંગ ભાઈ કોઈ મને કામ આપ આપતું નથી સાહેબ. સૌથી મોટું દુઃખ સાહેબ એ છે કે હું અહીં ઘરે બેસી રહું છું, બીબી ઘરના કામે જાય છે અને હું અહીં બેસી રહું છું. કામે કોઈ પણ કામ ગોતવા જાઉં છું તો કામ પણ મળતું નથી. આ ભાડા રૂમમાં રહી છે સાહેબ, દુઃખ ઘણું થાય છે, પણ અત્યારે મારી પાસે કોઈ સહકાર નથી, કોઈ મદદ નથી સાહેબ.
તો આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારી જે તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે?
હાલમાં સાહેબ મદદમાં એવું છે, મારા ઘરના કામે જાય છે સાહેબ, હું અહીં ઘેરે બેહું છું, કોઈ મારાથી બાબલા બે ભણે છે, કોઈ કામ કરી શકતો નથી. તો એવી કોઈ મદદ હોય તમે કોઈ મને રોજગારની મદદ કરી શકો તો હું થોડોક આગળ વધી શકું અને મારા જે ઘરના કામે જાય છે તો એમાં થોડીક એને મદદ રૂપે શું કે એને બે પૈસા હું આપી શકું.
તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે ચોક્કસથી તમને એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશું કે તમે એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં આગળ વધીને તમારા દીકરાઓને પણ તમે ભણાવી શકશો. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરો. હાલમાં તો દિવ્યાંગ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી. એમના વાઇફ કામે જાય છે, એમના બે દીકરાઓ ભણે છે, એક નાની એવી રૂમમાં રહી રહ્યા છે અને ઘણી બધી તકલીફો સાથે આખો પરિવાર જીવી રહ્યા છે. અને ભાઈએ કીધું એ પ્રમાણે કે મારે કાંઈ નથી જોતું, મારે ખાલી મહેનત કરવા માટે એક સાધન જોઈએ છે. દોસ્તો, વિચાર તો કરો, આજે આ ભાઈ દિવ્યાંગતા સાથે જીવે છે, આજે ભાઈને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે એમની પાસે કોઈ પણ પ્રકારની રોજગારની વ્યવસ્થા ન હોવાના કારણે આખો પરિવાર તકલીફો સાથે જીવી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટ કરવો જોઈએ, જેથી કરીને આવા વ્યક્તિઓ પણ મહેનત કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ વધી શકે. તો દોસ્તો, અત્યારે હાલમાં આપણી પૂરી ટીમ આ દિવ્યાંગ વ્યક્તિને કંઈક એવી રીતના સપોર્ટ બનવાની કોશિશ કરશે કે આવનારા સમયમાં દિવ્યાંગ વ્યક્તિ મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે આજે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગ થકી જ અમે આવા નિરાધાર લોકો સુધી, આવા દિવ્યાંગ લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય છે. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરીને સપોર્ટ આપજો. તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ થશે કે ભાઈને મહેનત કરવી હતી, ભાઈને જીવનમાં આગળ વધવું હતું, ભાઈના પરિવારમાં કોઈ કમાવનાર વ્યક્તિ નહોતા, ભાઈના વાઇફ કામે જતા હતા અને એના ઉપર એમનું ઘરનું ગુજરાન ચાલતું હતું. પણ અત્યારે ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં ભાઈ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને પોતાના દીકરાઓને પણ ભણાવી શકે અને પોતાનું ઘરનું ગુજરાન પણ ચલાવી શકે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો આજે કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે સાહેબ. આ મજા આવે છે, સરસ લાગે છે મને. હા, સરસ લાગે છે.
સરસ લાગે છે ને? અને ભાઈ, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે એમને કંઈ કહેવા માંગતા હોય તો?
એવા બદલ પિંકીબેન અથવા હરેશભાઈ ઉસકા ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર માનું છું. સારું લાગે છે આમ મારી પૂરતી મારા રોજગાર થઈ થઈ ગયો છે. હરેશભાઈનો, પિંકીબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું દિલથી.
Thank you so much, thank you so much. તો thank you so much Hareshbhai Patel અને પિંકીબેન પટેલ. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળી છે. કારણ કે આજે આ દિવ્યાંગ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નહોતો. આજે એમના વાઇફ કામે જતા હતા, બે નાના નાના દીકરાઓ ભણી રહ્યા છે કે નાની એવી રૂમમાં એ રહી રહ્યા હતા. પણ હવે ત્યાં રોજગારના માધ્યમથી એ પોતે પણ કમાઈ શકશે, પોતાના દીકરાઓને પણ ભણાવી શકશે અને એમના વાઇફ જે પણ કામ કરી રહ્યા છે એમાં એ સપોર્ટર પણ બની શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટો રોજગાર મળ્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે. તો ભાઈ, આજે આ રોજગારના માધ્યમથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
બદલાવ સાહેબ, આમાં મારે ઘણો બદલાવ આવશે જીવનની અંદર. મારા છોકરાને ભણાવી શકીશ ને મારા ઘરનાને પણ હું મદદ કરી શકીશ સાહેબ.
બિલકુલ સાચી વાત છે.
હા, બિલકુલ સાચી વાત છે સાહેબ.
હવે તમે એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશો અને આગળ પણ વધી શકશો.
હા, મહેનત, હા, આગળ વધી.
હવે આ રોજગારના માલિક તમે છો.
હા
આ રોજગારમાં આગળ વધો અને મહેનત કરો. તમે આમાં મહેનત કરશો તો તમે વધારે પણ કમાઈ શકશો, કારણ કે અમે આવા દોઢસો કરતાં પણ વધારે આવા રોજગાર ખોલી આપ્યા છે.
હા, કમાઈ.
એમાં બહુ બધા દિવ્યાંગ લોકો કમાઈ પણ રહ્યા છે અને પોતાનું ઘરનું ગુજરાન પણ ચલાવી રહ્યા છે. બસ એવી જ રીતના તમે પણ આગળ વધો અને તમે પણ મહેનત કરો, અને મહેનત કરવામાં કાંઈ પણ જો તકલીફ પડે તો ચોક્કસ તમને યાદ કરજો, અમે તમારી સાથે છીએ હંમેશને માટે.
બરાબર.
ઠીક છે, કંઈ વાંધો નહીં.
Thank you.
સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ.
ખૂબ ખૂબ આભાર.
તમારું ધ્યાન રાખજો.